ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો શિવ ભક્તો આજે હું તમને શિવ મહાપુરાણનું એક નાનું એવું જ્ઞાન આપું છું, તો ધ્યાનથી સાંભળજો. જે જ્ઞાનમાં ભગવાન શિવજીએ વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર આપ્યું છે, તો તેના વિશે કહું છું, તો ધ્યાનથી સાંભળજો. શિવ ભક્તો, આ ધરતી ઉપર અસુરોનો ત્રાસ ખૂબ વધી ગયો હોય છે, ત્યારે સર્વ દેવતાઓ ભેગા થાય છે. સર્વ દેવતાઓ ભેગા થઈ અને ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને તેને નિવેદન કરે છે અને કહે છે કે હે દેવેશ, હે ભગવાન વિષ્ણુ, અસુરોનો ત્રાસ સદૈવ માટે અમારા ઉપર વધી ગયો છે, તો આનો ઉકેલ લાવવા અમે તમને પ્રાર્થના કરીએ છીએ, અમને આમાંથી ઉગારો. ત્યાર પછી ભગવાન વિષ્ણુને આ ઠીક લાગ્યું ને તેઓએ કાયમ સારું દૈત્યોના જુલમમાંથી સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ લોકને ઉગારવા શિવજીની આરાધના આદરી અને શિવજીની હજાર નામથી સ્તુતિ આરંભી. પ્રત્યેક નામ પર એક એક કમળ શિવલિંગ પર ચડાવવા માંડ્યું. આમ ભગવાન વિષ્ણુ મધુર કંઠે અભંગપણે પ્રતિદિન શિવ સ્તુતિ કરી એક હજાર કમળો દ્વારા તેમનું પૂજન અને પ્રાર્થના કર્યા કરતા હતા. ભગવાન શિવ પાર્વતી સહિત ત્યાં પ્રગટ તો થયા, પણ શિવજીને વિષ્ણુની પોતાના પરની ભક્તિની કસોટી કરવાનું મન થયું અને બોલ્યા, પાર્વતી, થાય છે કે વિષ્ણુ ભગવાનની થોડી કસોટી કરું. ત્યારે માતા પાર્વતી કહે છે કે દેવેશ, આપના પ્રત્યે આટલી ભક્તિ છે છતાં હજુય તમારે કસોટી કરવી છે? શી રીતે કસોટી કરવા ધાર્યું છે? ત્યારે ભગવાન શિવ કહે છે, એક કમળ ગુમ કરી દઉં, એક કમળ તેની પૂજામાંથી ગાયબ કરી દઉં. શિવજી આગળ બોલતા કહે છે કે એક કમળ ગુમ કરી દઉં, જો હવે કમળ ખૂટતા એ મને શું ચડાવે છે? એક હજાર પૂરા કમળ ન ચડે તો મારું પૂજન અધૂરું રહે. પ્રત્યેક નામે એક કમળ મને ચડાવે છે. એક કમળ ખૂટશે તો જો મારી ભક્તિમાં ઉણપ હશે તો કમળ શોધવા ઉઠી જશે, ત્યારે સમજીશ કે ભક્તિમાં હજી અધૂરપ છે. જેવી આપની ઈચ્છા દેવેશ્વર, એવું માતા પાર્વતી અહીં કહે છે. ભગવાન શિવે યોગ બળે જોત જોતમાં વિષ્ણુ પાસે પડેલા કમળમાંથી એક કમળ ઓછું કરી નાખ્યું. વિષ્ણુને તેની જાણ તો ક્યાંથી હોય? શિવ સહસ્ત્ર નામનો જાપ કરતા કરતા ને એક હાથે લિંગ પર કમળ ચડાવતા ચડાવતા એક કમળ ખૂટ્યું ને જાણે કોઈનો શસ્ત્રઘાત થયો હોય તેમ વિષ્ણુ ભગવાન ચોંકીને થંભી રહ્યા. શિવ ભક્તો, શિવ અને માતા પાર્વતી વૃક્ષ પર બેઠા બેઠા આ જોતા હતા. વિષ્ણુએ આજુબાજુ દ્રષ્ટિપાત કર્યો પણ ક્યાંય કમળ ન દેખાયું. હવે શું? એક જ કમળ સારું પૂજા અધૂરી રહેતી હતી. એક પળ વિષ્ણુ આંખો મીચી ગયા ને ઉઘાડી ત્યાં તો પાંખ વીજતા ગરુડ ત્યાં આવી પહોંચ્યા. વિષ્ણુ ગરુડ પર બેઠા સર સર હવામાં પાંખો ફફડાવતા ગરુડ આકાશમાં ઉડ્યા. ભગવાન વિષ્ણુએ તેને સારે પૃથ્વી ઘૂમી વળતા આજ્ઞા આપી. ગરુડે તેમ કર્યું. વિષ્ણુ ભગવાન એક કમળ સારું આખી પૃથ્વીના પર્વતો, નદીઓ, સરોવરો, જંગલો, ગુફાઓ, નગરો, ઉદ્યાનો સર્વત્ર ઘૂમી વળ્યા, પણ ક્યાંય કમળનો પત્તો ન લાગ્યો ને ગરુડ સાથે પાછાને સ્થાન પર આવ્યા. લિંગ સામે બેસી એક હાથે પોતાની જમણી આંખ કાઢી શિવલિંગ પર ચડાવી દીધી ને શિવ સહસ્ત્ર નામનું રટણ પૂરું કર્યું.
શિવજી પ્રસન્ન થયા અને પ્રગટ થઈ બોલ્યા, માંગો માંગો વિષ્ણુ માંગો, તમારા માટે કાંઈ જ અદેય નથી. આવ્યા દેવેશ્વર? નમીને વિષ્ણુ બોલ્યા, કેમ ન આવું? તમારી ભક્તિની ઉત્કટતાને હું સદાય વશ છું. લો, વિના માંગ્યે આંખ પાછી આપું છું. એમ કહી ભગવાન શિવ ભગવાન વિષ્ણુની આંખ પાછી આપે છે. શિવજીએ હાથ લંબાવ્યો કે તરત જ ભગવાન વિષ્ણુની આંખ જેવી હતી તેવી ને તેવી થઈ ગઈ અને આંખ મળતા ફરી ભગવાન વિષ્ણુ શિવજીને નમે છે. અહીં ભગવાન શિવજી બોલે છે કે હવે માંગો. ત્યારે ભગવાન વિષ્ણુ બોલતા કહે છે કે આપ તો અંતર્યામી છો. દૈત્યો દાનવોને સદાય પીડી રહ્યા છે. તેઓ વરદાનધારી હોવાથી મરતા નથી. એથી કોઈ એવું શસ્ત્ર મને આપો કે દેવોના કલ્યાણ સારું હું તે દૈત્યોનો નાશ કરી શકું. શિવજીએ કહ્યું, આ લો. કહી પોતાના એક હાથમાં આંગળી પર ચડાવેલું ને જેનું તેજ ચોપાસ રેલાતા આવતું હતું તેવું એક ચક્ર ભગવાન વિષ્ણુ ભણી લંબાવી શિવજી બોલ્યા, એટલે કે ભગવાન વિષ્ણુને તે ચક્ર આપ્યું. શિવજી અહીં બોલે છે કે વિષ્ણુ, તમારા મનોરથની સિદ્ધિ માટે આ ચક્રને પ્રયત્નપૂર્વક ધારણ કરજો. એ બધા ચક્રોમાં ઉત્તમ છે. તમે જે મારા સહસ્ત્ર નામનો પાઠ કર્યો તેના બીજા પણ જે લોકો પ્રતિદિન પાઠ કરશે યા કરાવશે તેને સ્વપ્નમાં પણ કોઈ દુઃખ પ્રાપ્ત થશે નહીં. આ ઉત્તમ સ્ત્રોત રોગ નાશક, વિદ્યા અને ધન દેવાવાળું, બધા અભિષ્ટોની પ્રાપ્તિ કરાવવાવાળું, પુણ્યજનક તથા સદાય મારી ભક્તિ દેવાવાળું છે. જે ફળના ઉદ્દેશ્યથી મનુષ્ય અહીં આ શ્રેષ્ઠ સ્ત્રોતનો પાઠ કરશે તેને નિસંદેહ પ્રાપ્ત કરશે. જે પ્રતિદિન સવારે ઉઠી મારી પૂજા પછી મારી સામે આ પાઠ કરશે તેને સિદ્ધિ તેનાથી દૂર નહીં હોય. તેને આ લોકમાં બધા અભિષ્ટ દેવાવાળી સિદ્ધિ પૂર્ણપણે પ્રાપ્ત થશે અને અંતમાં તે સાયુજ્ય મોક્ષનો ભાગી બનશે, એમાં સંશય નથી. તો શિવ ભક્તો, આવી રીતે ભગવાન વિષ્ણુ હજાર નામથી હજાર કમળ પુષ્પથી શિવલિંગની પૂજા કરે છે અને ભગવાન શિવજીના આશીર્વાદથી તેને સુદર્શન ચક્ર પ્રાપ્ત થાય છે. તો આવું હતું સુંદર શિવ મહાપુરાણનું જ્ઞાન. જો તમને ગમ્યું હોય તો બીજા લોકોને શેર કરજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.